જય શ્રી કૃષ્ણ. જો આપણે બાવળિયાની ડિઝાઇન દોરી લીધી છે, આ બાંધવાની છે. પહેલાં આપણે બાંધીશું, કેવી રીતના બાંધવાનું છે. આપણે સાત નંબરની સોય પરોવી લીધી છે, અંદર આપણે ચીરેલી ઊનનો દોરો પરોવી લીધો છે. જો અહીંયાથી આપણે શરૂઆત કરીશું, આ ખૂણેથી આ ખૂણેથી શરૂઆત કરીશું. નીચેથી સોય કાઢવાની છે. અહીંયા આવી રીતે સોય કાઢી અને ખૂણા પાડવાના છે. પહેલાં આપણે અહીંયા ટાંકો લેશું એક આવી રીતે, અને પછી અહીંયા આવીશું. આ ખૂણેથી આ ખૂણેથી આપણે આ ખૂણે આવી ગયા. હવે આ ખૂણો લેવાનો છે. પહેલાં આપણે આખી ડિઝાઇનને બાંધી લેવાની છે, કેમ કેવી રીતે બાંધવી છે ધ્યાનથી જોવાનું છે બધાએ, અને આખો વિડીયો જોવાનો. આખો વિડીયો જોવો તો તમને સમજાય કે કેવી રીતના બાંધ્યું છે. જો આવી રીતના નાકા મોટા જ કરવાના હંમેશા, પહેલેથી જ તે. પછી આપણે આની અંદર હાલવાનું છે, હાલવાનું નાકામાં સોય નાખી નાખીને હાલવાનું છે. એટલે પહેલેથી જ નાકા મોટા હોય તો તમારે હાલવામાં ક્યાંય કાપડમાં આપણે સોય નથી નાખવાની, બધા નાકામાં સોય નાખવાની છે. હવે અહીંયાથી આપણે નીચે નીચે દોરો લઈ ને ખેંચી લેવાનો છે સોય નાખીને, અને અહીંયા નાકું પાડવાનું છે આ ખૂણા પર. દોરો સોયની નીચે રાખવાનો છે નાકા પાડીએ ત્યારે, તો જ તમારું નાકું પડે, નકર નાકું ના પડે. આવી રીતે હવે અહીંયા ડિઝાઇન દોરેલી છે, ડિઝાઇન ડિઝાઇન પ્રમાણે જ હાલતું જવાનું છે. જો આમાં ડિઝાઇન છે તે ડિઝાઇનની પ્રમાણે પ્રમાણે નાકા પાડવાના છે બધા ખૂણા ઉપર. આવી રીતે અહીંયા નાકું પાડી દીધું. હવે અહીંયા પણ આપણે નીચેથી સોય કાઢવાની છે આ દોરાની, અને આ ખૂણે લઈ લેવાનું છે. આવી રીતે અહીંયા આવી જવાનું છે. દયાબેનનું ભરતકામ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી કરી લેજો. આવા નવા નવા વિડીયો ચેનલમાં છે. બાવળિયાનું આખું પ્લેલિસ્ટ છે. આ અમારા વ્યૂઅરની કમેન્ટ છે કે આ આ વિડીયો બનાવો, અમને મને શીખવાડો, એટલે આ એમના માટે એની કમેન્ટ છે તો આપણે બનાવીએ છીએ. આવી રીતના બાંધતું જવાનું છે. તમે લોકો પણ કમેન્ટ કરી શકો બધા આખો વિડીયો જોઈને, જો તમને સમજાય નહીં તો. જે જે લોકો કમેન્ટ કરે છે એ અમે બનાવીએ છીએ, એ કહે કે અમને આ શીખવાડો એટલે શીખવાડીએ છીએ. એટલે બધાએ કમેન્ટ કરવાની, સમજાતું ન હોય ને આ તરત જ કમેન્ટ કરી દેવાની કે અહીંયા મને નથી સમજાતું, એટલે એને આપણે અમે ફરીથી સમજાવીએ છીએ ને વિડીયો પણ બનાવીએ છીએ. આવી જ રીતે નાકું પાડી દેવાનું છે અહીંયા પણ. તમારે બાંધવામાં આ જે તમે આપણે બાંધીએ છીએ એ બાંધવામાં તમારે પણ ભૂલ ના આવે, એટલે હાલવામાં ક્યાંય ભૂલ ના આવે. એટલે એક સરખી સરખી રીતે આમાં જેવી રીતના હાલીએ, હું જો આમાં હાલું છું, જો અહીંયા આપણે નીચેથી દોરો કાઢ્યો, એવી જ રીતના તમારે પણ ધ્યાનથી જ બાંધવાનું. સરખી રીતે બાંધો એટલે એકદમ બાવળિયો તમારો પણ સરસ થાય. અહીંયાથી લઈ અને આ ખૂણે આવી ગયા આપણે. તમારે બાવળિયાની કોઈ ડિઝાઇન શીખવી હોય તો તમે મને ઇન્સ્ટામાં ફોટો મોકલી શકો અને કમેન્ટ કરી દેવાની કે આ મારે શીખવી છે, આ મને નથી આવડતી, તો હું એ શીખવાડું છું બધાને. જો અહીંયા નીચે આપણે દોરો કાઢી લેવાનો અને આ ખૂણે આવી જવાનું છે. પહેલાં બાંધતા શીખવાનું, બાંધતા તમે આવડી જાય એટલે બાવળિયામાં હાલવાનું એકદમ સરળ રીત છે. પછી તો નાકામાં જ દોરો નાખી નાખીને હાલવાનું હોય, પછી આપણે કાપડમાં ક્યાંય સોય નાખવાની ન હોય. એકવાર બંધાઈ જાય સરખી રીતે એટલે આપણે બાવળિયાની ડિઝાઇન એકદમ સરસ થાય. જો હવે અહીંયા નીચેથી દોરો કાઢ્યો અને અહીંયા ઉપર રહેવા દેવાનો છે. આવી જ રીતે જો ઉપર દોરો રહેવા દીધો અને નાકું પાડી દીધું છે. એવી જ રીતે અહીંયા નીચેથી લેવાનો છે અને આ ખૂણે નાકું પાડવાનું છે અને પછી આ ખૂણો આવશે, આ ખૂણો આવી જશે અને આ ખૂણો આવશે. અહીંયા આપણે નીચેથી દોરો કાઢવાનો છે અને અહીંયા ઉપર રહેવા દેવાનો છે આવી રીતે. જો આપણો આટલો ભાગ બંધાઈ ગયો છે, હવે આટલો ભાગ જ આવી જ રીતે અહીંયાથી બાંધી લેવાનો છે. જો આપણે હવે અહીંયાથી નીચે નાખવાનો છે. આખો વિડીયો જોવાનું શું કામ કહું કે જો આપણે અહીંયાથી દોરો ઉપર લઈએ છીએ, જ્યાંથી નીચે નાખવાનો હોય ત્યાંથી હું નીચે નાખવાનું કહું છું, ઉપરથી લેવાનો હોય ત્યાં ઉપર લેવાનું કહું છું, એટલા માટે કહું કે આખો વિડીયો જોવાનો. આખો વિડીયો જોવો તો તમને સમજાય કે આમાં ક્યાંથી ક્યાં હાલે છે, કેવી રીતના હાલે છે. જો આપણે અહીંયા નાકું પાડી દીધું એમ અહીંયા પણ નાકું પાડી દેશું આવી રીતે. હવે અહીંયા આપણે નીચેથી દોરો લેવાનો છે. જો એમ અહીંયા નીચેથી લીધો એમ અહીંયા નાકું પાડી દીધું. જ્યાં ઉપરથી લેવાનો હોય ત્યાં એમ કહું છું ઉપરથી લીધો, નીચેથી લેવાનો હોય ત્યાં એમ કહું છું નીચેથી લીધો. એટલે તમે બધા ધ્યાનથી જોવો અને શીખો એટલે તમને પણ આવડી જાય. એકથી બે વાર તમે બાવળિયાનો ગમે એવો વિડીયો જોવો એટલે તમને પણ આવડી જાય. આવી રીતે અહીંયા નાકું પાડી દીધું અને અહીંયા આપણે નીચેથી દોરો લીધો. જો એમાં ખૂણે આવી ગયા, જ્યાં નીચેથી લેવાનો આવે ત્યાંથી નીચેથી લેવાનો અને ઉપર લેવાનો આવે ત્યાં ઉપરથી લઈ લેવાનો. પહેલાં તમે કંઈ તમને બાવળિયાની ડિઝાઇન એકે આવડતી જ ન હોય તો આપણે ચટુકલાનું ડિઝાઇન છે દોરવાની પણ છે શીખવાડેલી, અને કેવી રીતે બાંધવો અને કેવી રીતને એમાં હાલવું એ બધું આપણે શીખવાડેલું જ છે. બાવળિયાનું આખું પ્લેલિસ્ટ છે, એમાં ચટુકલાનો વિડીયો પણ છે. તમે પહેલાં શરૂઆતથી શીખતા હો તો પહેલું ચટુકલું બનાવવાનું. ચટુકલું તમને આવડી જાય ચાર ખાનાનું. જો આ છે એક બે ત્રણ ચાર ને પાંચ ખાના, એ આ પાંચ ખાનાનું ચટુકલું કહેવાય. એ તમને આવડી જાય એટલે તમે બાવળિયાની ગમે એવી ડિઝાઇન શીખી શકો. જો આવી રીતે અહીંયા જો અહીંયા ઉપર દોરો છે તો આપણે અહીંયા નીચેથી નાખવાનો છે આવી રીતે, અને અહીંયા નીચેથી નાખો તો અહીંયા ઉપર રહેવા દેવાનો છે. એટલે એક બાજુ ઉપર અને એક બાજુ નીચે. જો અહીંયા નીચે છે તો અહીંયા ઉપર છે, અહીંયા ઉપર છે તો અહીંયા નીચે છે, એનું ખાસ ધ્યાન રાખવાનું. હવે અહીંયા ઉપર છે તો અહીંયા આપણે નીચેથી લેવાનો છે, એ ખાસ ધ્યાન રાખવાનું. એ ધ્યાન રાખશો એટલે તમારો બાવળિયાની ડિઝાઇન બાંધે બાંધવામાં ક્યારેય તમારે ભૂલ નહીં આવે. આવી જ રીતે જો બધા ખૂણા આપણા એકદમ સરસ મજાના પડતા જાય છે, એવી જ રીતે આગળ આગળ આપણે બાંધતા જઈશું. જો અહીંયાથી લઈ હવે અહીંયા આપણે નીચેથી લેવાની છે સોય અને આ બાજુ ઉપર રહેવા દેવાની છે અને અહીંયા નાકું પાડી દેવાનું છે. જો આપણે પોણા ભાગનું બંધાઈ ગયું છે, હવે અહીંયા નીચેથી સોય લેવાની છે અને આ ખૂણે આવી જવાનું છે. આવી જ રીતે બધા ખૂણા આપણે બાંધતા જવાના છે. કાચની નવી નવી ડિઝાઇન છે, પછી આપણે ધારાવાળી ટાંકો કર્યો છે, સીડીઓ ટાંકો કર્યો છે, બધા અલગ અલગ ટાંકા પણ કાઢેલા છે. કાચની ફરતે કરી શકો, કોઈ તમે ચોકઠું બનાવતા હો એની નીચે કરી શકો. અહીંયાથી લઈ અને અહીંયા હવે એની નીચેથી આપણે સોય કાઢી લીધી અને આ ખૂણે આવી જઈશું. જો આ ખૂણે આવી ગયા, હવે આ ખૂણો લઈ લેશું. બધા ખૂણે આપણે નાકા પાડી લેવાના છે. અહીંયાથી આવી રીતે આ ખૂણાનું નાકું આવી ગયું અને આ પણ આવી ગયું. હવે આ ખૂણેથી નીચેથી દોરો લઈ અને આ ખૂણે આપણે સોય નીચે નાખી દઈશું. દોરો પૂરો થઈ ગયો છે, આપણે સોય પરોવી લઈએ. તો આપણે જ્યાં સોય પૂરી થઈ ત્યાં જ પાછું આપણે ઉપરથી નીચેથી કાઢી લીધી. આપણે નીચે દોરો જવા દીધો હતો અને ત્યાંથી જ પાછો ઉપર કાઢી લેવાનો અને અહીંયા નાકું પાડી દેવાનું પાછું. આવી જ રીતે આ ખૂણો લઈ લેશું. બધા ખૂણાના નાકા પાડી લેવાના. દોરો હંમેશા સોયની નીચે રાખવાનો, સોયની નીચે રાખો તો જ નાકું પડે. અને અહીંયા આપણે નીચેથી લેવાની છે સોય આવી રીતે, અને અહીંયા નાકું પાડી દીધું. આમ તેમ દોરો તમારો જરાક આડાઅવળો થાય તો સોયની મદદથી તમે કાઢી શકો. આવી રીતે આપણે દોરો સરખો કરી લીધો છે અને અહીંયાથી નાકું પાડી લેશું. આવી રીતના સોયની નીચે દોરો રાખવાનો અને નાકું પાડી દેવાનું છે. હવે અહીંયા આપણે નીચેથી દોરો લેવાનો છે સોયની અને અહીંયા ઉપર રાખવાનો છે અને નાકું પાડી દેવાનું છે. હવે અહીંયા નીચેથી લેવાનો છે આવી રીતે અને અહીંયા નાકું પાડી દેવાનું છે. તો અહીંયા આવી રીતે નાકા પાડતા જવાના છે, મોટા મોટા નાકા પાડવાના. વિડીયોને લાઇક કરી દેજો અને વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને બધા સુધી આપણા આવા બાવળિયાના નવા નવા વિડીયો પહોંચે અને બધાને પણ બાવળિયાની નવી નવી ડિઝાઇન શીખવા મળે. તો અહીંયાથી આપણે લીધું છે. હવે નીચે દોરો કાઢીશું અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને નવા નવા વિડીયો મળતા રહે તમને. નોટિફિકેશન ઓન રાખવાની કે આપણે નવો વિડીયો જેવો ચેનલમાં અપલોડ કરીએ એવો તમને માહિતી મળી જાય. આવી રીતે તેમાં કરતું રહેવાનું છે. લાઈક કરી દેવાના બધા વિડીયો અને વધુમાં વધુ શેર કરી દેવાના, જેથી કરીને બધા બહેનો સુધી આપણા વિડીયો પહોંચે અને એને પણ આવા બાવળિયાના અલગ અલગ ડિઝાઇનના ફૂલ બનાવવાનો મોકો મળે, શીખવાનો મોકો મળે. એની સાડીમાં આવા આવા પેજ તમે સાડીમાં કરી શકો, છૂટા છૂટા એકદમ સરસ લાગે. જો અહીંયા આપણે એક નાકું પાડી દઈશું એટલે આપણું એકદમ સરસ મજાનો બાવળિયાની ડિઝાઇન બંધાઈ જશે. અહીંયાથી લઈ અને અહીંયા સુધી આવી રીતે. અહીંયા જો આપણે ડિઝાઇન થોડી પણ આડાઅવળી હોય ને તો આપણને અંદાજ આવી જાય કે આપણે અહીંયાથી થોડું આપણે સોય ઊંચી લઈ અને ટાંકો લઈએ ને તો આપણું ખાનું એકદમ સરસ થાય. એટલે આપણે આપણી જાતે પછી ડિઝાઇન થોડી ઘણી આમ તેમ કરી લેવાની. કમેન્ટ કરજો બધા, તમને કેવું લાગે છે અને તમને શું શું શીખવા મળ્યું છે બધા કમેન્ટ કરી દેવાની. આવડી જાય તો પણ કમેન્ટ કરી દેવાની, ના સમજાય તો પણ કમેન્ટ કરી દેવાની. જો આપણું એકદમ સરસ મજાનું બાવળિયાનું આખું આ ચોકઠું બંધાઈ ગયું છે. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.